તો જીવનની અંદર હંમેશા યાદ રાખજો કે જ્યારે આપણને કંઈક અંશે માન ન મળે તો પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં પણ આવા બધા પ્રસંગો બન્યા છે. ત્યારે આપણે હંમેશા યાદ રાખી શકીએ કે એમને માન નથી મળ્યું તો જેના નિર્માની ભગવાન એના જનને જોઈએ કેમ આ નિષ્કુળાનંદ સ્વામીએ લખી નાખ્યું. તો હંમેશા એક ડગલું આ બાબતની અંદર પણ એમના પથ ઉપર આગળ વધી શકાય. ક્યારે કોઈ વાતનો સ્વીકાર ન કરે ત્યારે માણસ દુઃખી થઈ જાય છે. જોજો, વાતનો સ્વીકાર ઘણીવાર ઘરમાં એમ રહે કે હું કહું એમ જ થાય, ભૂલી જજો, નથી થતું. એક ભાઈના લગ્ન થયા, લગ્નને વર્ષો પસાર થઈ ગયા હશે અને પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગયા, મારી ઘરવાળી સામે કેસ નોંધવો છે. તો કે કેમ, શું થયું? એ કે હું શિક્ષક છું અને સ્કૂલમાં નોકરી કરું છું અને હું સ્કૂલમાં જાઉં ને તો મને આખા ક્લાસના સ્ટુડન્ટ બધા ઊભા થઈ કે ગુડ મોર્નિંગ રમેશ સર, મને માન આપે છે. અને મારા ક્લાસના જેટલા ફેકલ્ટી, મારી સ્કૂલના જેટલા ફેકલ્ટી છે ને બધા મને રમેશ સર કહીને બોલાવે. એટલું જ નહીં, મારા પ્રિન્સિપાલ મને રમેશ સર, અરે મારા ક્લાસમાં ધારાસભ્યનો છોકરો ભણે છે ને એ ધારાસભ્ય ભણવા આવે તો મને રમેશ સર કહીને બોલાવે. અને જેવો હું ઘરે આવું ને, ઘરે બે છોકરો, મારી ઘરવાળી કે રમલો ઊભો થા, એ રમલા શાકભાજી લઈ આવ. એ મારી કોઈ વેલ્યુ નહીં. એટલે મને એમ થાય છે કે આના કરતા છૂટું થઈ જવું છે, હવે બહુ સહન કર્યું આટલા વર્ષો સુધી, હવે નથી થતું. તો પેલો પોલીસ વાળો કે તમે તો ભાગ્યશાળી છો, ભાગ્યશાળી. તો કે કેમ? એ કે તમે એમને ફરિયાદ તો કરી શકો, મારે કોણ કહેવા જવું? તો પેલો એમ એમ ઘેર જતો રહ્યો. એટલે બધે કાકડા કાળા છે, બહાર ગમે તેટલા બે બટન ખુલ્લા રાખો ને, પણ માણસ અંદર છે ને બધો સીધો, સાપ બધી જગ્યાએ વાંકો ચાલે પણ અંદર દરમાં સીધો થઈ જ જાય. પણ તેમ છતાં પણ વાતનો સ્વીકાર નથી થતો ત્યારે માણસ દુઃખી થઈ જાય છે. કંઈક તમે મીટિંગમાં બેઠા હોય, તમે કંઈક મંડળની મીટિંગમાં બેઠા અથવા તો કંઈક હરિભક્તોની કંઈક મીટિંગ બોલાવી, તમે કંઈક પ્રસ્તાવ મૂકો અથવા તમારો વિચાર રજૂ કર્યો હોય અને ક્યારેક વિચાર એક્સેપ્ટ ન પણ થાય, તેમ છતાં પણ કોઈ દિવસ ક્યારેય પણ આપણા મનની અંદર દુઃખ લાગી જાય તો સમજી લેવાનું કે આપણી ટ્રેક ખોટી છે. પ્રમુખ સ્વામી મહારાજે જો ક્યારેય પણ એક વાતનો સ્વીકાર ન થયો તો પણ કોઈ દિવસ દુઃખી નથી થયા. દિલ્હી ગાંધીનગર અક્ષરધામની ફરતે પ્રદક્ષિણા કરવાની બધી ચર્ચા વિચારણાઓ ચાલતી હતી કે આગળ ગેટ કરી નાખવો છે, સરસ લાગશે, બધી રજૂઆતો ચાલતી હતી. હવે એની વચ્ચે કરવું શું? એટલે બધા ચર્ચા વિચારણામાં હતા, કોઈ નિર્ણય પર નહોતા આવતા. બાપા એકવાર આરામમાં જતા હતા, સાંઈ બાપાને અચાનક વિચાર સૂઝ્યો, સ્વામીએ સંતોને બોલાવીને એવું કીધું કે મને એવું વિચાર છે કે આપણે પ્રદક્ષિણા ખુલ્લી રાખી દઈએ, ત્યાંથી અટકાઈ ગઈ, કોઈ ગેટ કે એવું ના કરીએ, એટલે બહારથી આવનાર વ્યક્તિને અક્ષરધામ દેખાય. અને બધા એટલા બધા ખુશ થઈ ગયા કે સ્વામી કે બાપાને કે સ્વામી મિલિયન ડોલર સજેશન છે, આવું અમને કોઈ સૂચ્યું નહોતું. પણ તેમ છતાં પણ પ્રમુખ સ્વામી મહારાજ રાત્રે સુતા સુતા શું બોલ્યા? સ્વામી કે કે બધાને સારી વાત છે, ગમ્યો છે આ વિચાર, પણ તેમ છતાં પણ કમિટીના બધા સંતોને, વડીલ સંતોને, સદગુરુ સંતોને બધાને પૂછી લેજો, સોમપુરાને પૂછી લેજો અને બધાને માન્ય થાય ને ત્યાર પછી આ તમે વાત માન્ય રાખજો. પણ એને એવું નથી કીધું કે બસ મેં કીધું એ જ ફાઇનલ.
મારી વાતનો સ્વીકાર થઈ જવો જોઈએ, એવું ક્યારે પણ એ બોલ્યા નથી. મહેસાણાની જન્મ જયંતિ અને જન્મ જયંતિને આગલે દિવસે નારાયણ મુનિ સ્વામી કહેવા ગયા, સ્વામી આવતીકાલે મુલાકાતની અંદર બધા જન્મ જયંતિ પછી તમને મળવા માટે આવે તો બબેની લાઈનમાં બધે પસાર કરી દઈએ. સ્વામી કે ચાર લાઈનમાં જતા હોય તો મારે મળવું કેવી રીતે? એ કે બાપા પછી બહુ મોડું થઈ જાય છે, બધા હરિભક્તો ઝાઝા આવે છે અને પછી તમારું જમવાનો સમય ત્રણ વાગી જાય છે એટલે બધે એટલે આરામ એટલું ઠેલાય છે, તો આપ છે ને બધાને એવી રીતે ફટાફટ ફટાફટ પસાર કરી દઈએ, બાકી આપ બધે મળતા જ હોય છે. બાપા કઈ બોલ્યા નહીં, ઉદાસ થઈ ગયા. અને પછી મીટિંગ ચાલી અને પૂરું થઈ ગયું. અને પૂરું થઈ પછી બધા બહાર નીકળે, સંતો બધા ચર્ચા કરે, નારાયણ મુનિ સ્વામી બધા, કે આ પ્રમુખ સ્વામી મહારાજની વાતનો સ્વીકાર નથી કર્યો ને એટલે બાપા દુઃખી થઈ ગયા લાગે છે. બાપા કહેતા હતા બરાબર છે, બબેની લાઈનમાં બોલાવીએ, એક એકની લાઈનમાં બોલીએ, બબેની લાઈનમાં નહીં, બે બાજુથી. તો બીજે દિવસે બધાએ નક્કી કર્યું કે આપણે સવારે બાપાને પૂજામાં કહી દેવું કે સ્વામી તમે કીધું તો એ બરાબર છે. બીજે દિવસે સવારે બાપા પૂજામાં આવ્યા હિંમતનગરમાં, અરે સોરી મહેસાણામાં, અને એ વખતે ત્યાં આગળ બાપાને કહેવા ગયા નારાયણ મુનિ સ્વામી કે સ્વામી તમે ગઈકાલે જે વિચાર આપ્યો હતો ને એમને બધાને બરાબર લાગ્યો છે, ચાર ચારની લાઈનમાં બધાને મળી નહીં શકાય, એટલે આપણે બબેની લાઈનમાં બધાને મળવાનું રાખીએ. તો પ્રમુખ સ્વામી મહારાજ જોજો સંસ્થાના ધણી છે, અને સ્વામી બાપા શું બોલ્યા? સ્વામી કે નાના નારાયણ મુનિ આખી રાત પથારીમાં સુતા સુતા મેં વિચાર કર્યો છે, ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં લખ્યું છે કે સંત કહે એમ કરવું શ્રેષ્ઠ છે અને મન ધાર્યું કરવું કનિષ્ઠ છે, માટે તમે બધા સંતો કહો છો ને એ પ્રમાણે જ કરીશું. ચાર ચારની લાઈનમાં બધાને લાવીએ, બબેની લાઈનમાં બધાને લાવીએ, પણ સિંગલ સિંગલની લાઈનમાં લાવવા નથી. તો આટલી મોટી સંસ્થાના ગુરુ છે, ધણી છે, હવે ધારે કરાવવા સમર્થ છે, પણ એમને ક્યારે પોતાની સત્તાનો ઉપયોગ નથી કર્યો. એ હંમેશા હાથ જોડીને દાસ ભાવે વર્ત્યા છે. તો એમની વાતનો સ્વીકાર થાય કે ન થાય, એમને દુઃખ નથી લાગ્યું. એમ જીવનની અંદર ક્યારેક ઘરમાં, પરિવારની અંદર, સમાજની અંદર કે પછી આપણા સત્સંગ મંડળની અંદર ક્યારેક એવા સંજોગો બને, તમારા દર વખતે વિચારનું ઇમ્પ્લિમેન્ટ ન પણ થાય, તમારા વિચારોનો આવિષ્કાર ન પણ થાય, અને એવા સંજોગોની અંદર આપણને પ્રમુખ સ્વામી મહારાજે શીખવાડ્યું કે દુઃખ નહીં લગાડવાનું, હસતા મોઢે વાતનો સ્વીકાર કરતા શીખી જવાનું. ત્રીજી વસ્તુ શું છે? અનુકૂળ સંજોગોની અંદર માણસ સુખી હોય અને પ્રતિકૂળ સંજોગોની અંદર દુઃખી થઈ જાય. અને આ વાસ્તવિકતા છે. બાઇક મળે તો માણસ સુખી થઈ જાય, ચાલતા જવાનું દુઃખી થઈ જાય, ગાડી હોય તો મજા આવે, રિક્ષામાં જવાનું હોય તો ગમે નહીં. ગમે ત્યારે પરિસ્થિતિ બદલાય, પણ દરેક પરિસ્થિતિની અંદર પોઝિટિવ થિંકિંગ હોય ને તો આપણા જીવનની અંદર શાંતિ અને સુખ રહે છે. નહીંતર માણસ દુઃખી જ રહ્યા કરે. અહીં રાજકોટમાં સ્વામી બાપા નવી એમ્બેસેડર ગાડી અંદર બેસીને ભૂપેન્દ્ર મંદિરે દર્શન કરવા, અદાની દેવીએ દર્શન કરવા જતા હતા માનદાસશ્રીને મળીને, અને ગાડીમાં પેટ્રોલ ખાલી થઈ ગયું અને સ્વામી બાપા રિક્ષામાં બેસીને જતા રહ્યા. હવે આગલે દિવસે એમની જન્મ જયંતિ ઉજવાઈ હોય અને ભવ્ય માહોલ હોય, એવા સંજોગોની અંદર પણ પ્રમુખ સ્વામી મહારાજ સીધા રિક્ષામાં બેઠા, એમને સંકોચ નથી થયો. તેમને દરેકમાં સવળી સમજણ હતી. એટલા માટે દિલ્હી અક્ષરધામના ઓપનિંગમાં સ્વામી બાપાએ આમ ચાંદલો કર્યો મૂર્તિ, રાધા કૃષ્ણ દેવની મૂર્તિને, અને ભૂકંપનો આંચકો આવ્યો અને સ્વામી બાપાને વ્હીલચેરમાં બેસાડી તાત્કાલિક નીચે લઈ આવ્યા. આમ વ્હીલચેરની બાજુમાં જ બેઠા હતા. સ્વામી બાપા આંખો બંધ કરીને ધૂન બોલવા માંડ્યા અને ધૂન પૂરી થઈ સ્વામી પહેલું વાક્ય, અને સ્વામી બાપા એવું બોલ્યા, સ્વામી કે કે ભગવાને સૂળીનું દુઃખ કાંટે ટાળી નાખ્યું. પછી સ્વામી બાપા એવું બોલ્યા, સ્વામી કે દિલ્હી ઉપર બહુ મોટી ઘાત હતી, પણ આજે અક્ષરધામમાં ભગવાન બેઠા ને એટલે ભગવાને સૂળી દુઃખ કાંટે ટાળી નાખ્યું. આ પહેલું વાક્ય બોલ્યા. અને એટલી વારની અંદર ત્યાં બ્રહ્મવિહારી સ્વામી દોડતા દોડતા આવ્યા અને સ્વામી બાપાને કહે છે કે બાપા, આપણા બિલ્ડિંગનું ટેસ્ટિંગ કીધું, આપણે ભૂકંપ પ્રૂફ પાયો બનાવ્યો છે, તો આજે પહેલા દિવસે ભગવાને પૃથ્વી હલાવી અને ટેસ્ટિંગ કરી આપ્યું, હવે વાંધો નહીં આવે. બાપા હસતા હસતા એવું બોલે, સ્વામી કે એક સો પૂરા એક પથ્થર ઉપર બીજો પથ્થર મૂક્યો હોય તો કે ઘણીવાર બે પથ્થર વચ્ચે ગેપ રહી ગઈ હોય. સ્વામી કે ભગવાને પૃથ્વી હલાવી અને ગેપ બધી પૂરી દીધી, હવે જ્યાં સુધી સૂર્યચંદ્ર તપશે ત્યાં સુધી અક્ષરધામને કાંઈ થશે નહીં. પણ આવા સંજોગોમાં પણ પોઝિટિવ કેટલું, એમને એવું નથી કીધું ભલે આટલો મોટો પ્રતિષ્ઠાનો ઉત્સવ ભગવાન થોડીક વાર તો ખમી જવું જોઈએ હતું નહીં. હવે તમારા માંડ માંડ પાંત્રીસ વર્ષે લગ્નનો મેળ પડ્યો હોય અને લગ્નની ચોરી ફેરા પડતા હોય, ત્રણ ફરી લીધા, ચોથા ફેરે ભૂકંપનો આંચકો આવે તો ભાગવું પડે નહીં. ત્યારે કેટલાય ભગવાનને કોશે કરે આ માંડ મેળ પડ્યો તો થોડુંક તો ખમી જવું જોઈએ હતું. પણ એમણે કોઈ દિવસ ક્યારેય દોષારોપણ નથી કર્યો, કોઈ દિવસ નહીં, ક્યારેય પણ. હંમેશા પોઝિટિવ જ રહ્યા છે. તો અનુકૂળ હોય કે પ્રતિકૂળ હોય, સાંઈ બાપા પરદેશની અંદર મોટા વિશાળ ઘરની અંદર રોકાયા. સંતો કે સ્વામી કેટલું મોટું વિશાળ ઘર છે. સ્વામી કે સારું કહેવાય, જેને જ્યાં રહેવું હોય ત્યાં રહી શકે, બધા છૂટથી હરી ફરી શકે. દેશમાં આવીને એક નાનકડા ઘરની અંદર ઉતારો હતો તો સાથેના સંતો કીધું સ્વામી આ ઘર બહુ સાંકડું છે. સ્વામી કે સારું કહેવાય, બધા ફટફટ મળી જાય. તેમને બધી બાબતની અંદર પોઝિટિવિટી હતી. તો અનુકૂળ હોય કે પ્રતિકૂળ, એમાં હંમેશા એ સ્થિર રહ્યા છે, એટલા માટે સુખી હતા. અને છેલ્લી વાત છે, ક્યારે કોઈ વ્યક્તિ આગળ નીકળી જાય ત્યારે માણસ દુઃખી થઈ જાય છે. ઈર્ષાનો સ્વભાવ છે કે દુનિયાની સવા સાત અબજની વસ્તીમાં દુનિયાનો કોઈ માણસ એવો બાકી નહીં કે જેના અંતરમાં કોકનું જોઈને બળતરા ન થતી હોય. એ ગુણાતીત સંત એવા છે કે જેના અંતરની અંદર ક્યારેય પણ કોઈનું જોયા પછી પણ લેશ માત્ર બળતરા થતી નથી. એ હંમેશા એવું જ માને છે કે આપણે તો આપણી લીટી લાંબી કરીએ છીએ, કોઈની નાની કરવા માટેનો પ્રયત્ન કરતા નથી. અને એ ન્યાયે હંમેશા આગળ વધતા રહ્યા છે. આપણે શું થાય છે, કોકનું જોઈએ છે ને મનમાં મજા નથી આવતી, દુઃખ થઈ જાય છે. સંતો ઘણીવાર સાદી ભાષામાં કે છે, કોકના ઘરે ફ્રીજ આવ્યું ને આપણા ઘરમાં ધુમાડા નીકળવા માંડે તો આપણને મજા નથી આવતી, આનંદ નથી આવતો. કોકનો ઉત્કર્ષ થતા જોઈએ છે ને આપણને એમ થાય છે કે હવે જોયું બહુ. કદાચ કોઈ વ્યક્તિ સારું કામ કરીને આવે તો તેની સામે નેગેટિવ પોઈન્ટ મૂકી દઈએ છીએ. કેમ? કારણ કે અંદર અંદર ઊંડે ઊંડે ઈર્ષાનો ભાવ છે એટલા માટે.
પ્રમુખ સ્વામી મહારાજને ક્યારેય કોઈના માટે ઈર્ષા નથી થઈ. દિલ્હી અક્ષરધામના ઓપનિંગ પછી શ્રી શ્રી રવિશંકર મહારાજ પ્રમુખ સ્વામી મહારાજને મળવા માટે આવ્યા હતા, આર્ટ ઓફ લિવિંગ વાળા. અને પ્રમુખ સ્વામી મહારાજને કીધું કે સ્વામી, અત્યાર સુધીમાં ભારત દેશ ઉપર ઘણા બધા મોગલોએ શાસન કર્યું અને ઘણા બધા મંદિરો તોડી નાખ્યા અને ઘણા બધા હિન્દુ મંદિરોને નષ્ટ કરવા માટેના પ્રયત્નો પણ કર્યા, પણ પ્રમુખ સ્વામી મહારાજને કહે છે કે અત્યાર સુધીમાં જેટલા મંદિરો તૂટ્યા છે ને એ મંદિરોનો બદલો તમે એક અક્ષરધામ બનાવીને વાળી દીધો છે અને આખી ભારતીય સંસ્કૃતિનો જય જયકાર કરી નાખ્યો. હવે આવા વાક્યોની અંદર કોઈ પણ માણસના કોળો ચડી જાય, મજા આવી જાય. પણ પ્રમુખ સ્વામી મહારાજ ફ્રિક્શન ઓફ સેકન્ડમાં સ્વામી તરત એવું બોલ્યા, સ્વામી કે ના ના, આ તો અમારા ગુરુ યોગીજી મહારાજનો સંકલ્પ હતો એટલા માટે અમે કર્યું છે, કોઈને પાછા પાડવા માટે કર્યું નથી. અને અક્ષરધામના ઓપનિંગના આશીર્વાદમાં પણ સ્વામી બાપા આ જ વાક્ય બોલ્યા હતા. સ્વામી કે કોઈ તાજમહેલને ટક્કર મારવા કે અમે આવું કંઈ કર્યું નથી, પણ અમારા ગુરુ યોગીજી મહારાજનો સંકલ્પ હતો ને એટલા માટે મેં કર્યું છે, હરીફાઈ માટે કંઈ કર્યું નથી. તો ક્યારેય કોઈને પાછા પાડવાની ભાવના, અને આ ભાવનાથી પ્રમુખ સ્વામી મહારાજ જીવ્યા છે. એટલે આજે જોઈએ છે બીએપીએસ નો વિકાસ. હમણાં જ અનંત સ્વામી વાત કરી, નવ લાખ જેટલા કેન્દ્રો એ પ્રમુખ સ્વામી મહારાજે આખા ઊભા કર્યા. એક લાખ કાર્યકર્તાઓનો સમુદાય, આટલા સાધુ, આટલા મંદિરો, આટલું મોટું બીએપીએસ નું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આખું ઊભું કર્યું. એક મિની ગવર્મેન્ટ જેટલી આટલી મોટી સંસ્થા છે અને એક રૂપિયાનો નયા પૈસાનો પગાર લીધા છે, એ લોકો નિઃશુલ્ક ભાવે પ્રેમથી અને પોતાનું માની મમત્વની સેવા કરે છે. આ જ પ્રમુખ સ્વામી મહારાજનું એક અગાધ વ્યક્તિત્વ આપણને દેખાય છે. કદાચ સ્થૂળ કાર્યોને એક બાજુ મૂકી દઈએ, પણ યાદ રાખજો કે પ્રમુખ સ્વામી મહારાજનો જે આંતર વૈભવ હતો ને, મહંત સ્વામી એકવાર એવું બોલ્યા હતા કે દુનિયાના બધા જ સાધુને કદાચ એક બાજુ મૂકી દો તલ પલ્લાની અંદર અને પ્રમુખ સ્વામી મહારાજને એક પલ્લામાં મૂકો તો પ્રમુખ સ્વામી મહારાજની સાધુતાનું પલ્લું એક વેત વધી જાય, એટલી જબરજસ્ત સાધુતા એ આપણા ગુરુની અંદર હતી. તો હંમેશા જીવનની અંદર દુઃખ આવે, તકલીફો આવે ત્યારે એમના જીવન સામું નજર રાખીશું તો હર હંમેશ આપણને જીવનની અંદર શાંતિ અને સુખનો અનુભવ થશે. તો
પારાયણ પૂરી થયા પછી સ્વામીશ્રી રાજકોટ પધાર્યા અને અભ્યાસ શરૂ કર્યો. અહીં બ્રહ્મસૂત્ર ઉપર શાંકર ભાષ્ય પૂરું કર્યું. પછી તેમણે જીવનરામ શાસ્ત્રીને કહ્યું, હવે મને આ સૂત્ર ઉપર રામાનુજ ભાષ્ય ભણાવો. ત્યારે શાસ્ત્રીએ કહ્યું, રામાનુજ ભાષ્ય તો હું ભણ્યો નથી. પછી સ્વામીશ્રીએ તેમને કહ્યું, મૂળ ટીકાનો ભાવાર્થ તમારા નિર્દેશથી હું સમજી લઈશ. જીવનરામ શાસ્ત્રીને સ્વામીશ્રીની બુદ્ધિ ઉપર સંપૂર્ણ વિશ્વાસ હતો, એટલે તેમણે તે પ્રમાણે રામાનુજનું ભાષ્ય શરૂ કર્યું. બ્રહ્મસૂત્ર ઉપર રામાનુજની ટીકાનો અર્થ સ્વામીશ્રી કરવા લાગ્યા. વ્યાકરણ અને ન્યાયના આધારથી આ ભાષ્ય ઉપર સ્વામીશ્રીનું સ્પષ્ટ વિવરણ સાંભળીને જીવનરામ શાસ્ત્રીને પણ રામાનુજ ભાષ્યમાં રસ પડવા લાગ્યો. ધીરે ધીરે તેમના શાંકર મતના સંસ્કારો બદલાવા લાગ્યા અને રામાનુજ ભાષ્યને પોતે પ્રમાણ માનવા લાગ્યા. બ્રહ્મસૂત્રનો અભ્યાસ પૂરો થયો એટલે સ્વામીશ્રીએ ભગવદ્ ગીતા ઉપર ગોપાળાનંદ સ્વામીનું ભાષ્ય શરૂ કર્યું. હવે તો પરિસ્થિતિ એવી થઈ ગઈ હતી કે આ બંને ગુરુ શિષ્યને ફક્ત સાથે વાંચવાનું હતું, તેમાં પણ સ્વામીશ્રી સમજાવે ને જીવનરામ શાસ્ત્રી સમજે. આમ ગોપાળાનંદ સ્વામીએ ગીતાને સમજાવેલા સ્પષ્ટ અર્થ કે જેમાં શંકાને સ્થાન જ ન રહે તે સાંભળતા સાંભળતા જીવનરામ શાસ્ત્રી ઘણીવાર બોલી જતા, વાહ ગોપાળાનંદ, વાહ ગોપાળાનંદ, જો તમે અત્યારે હોત તો હું જરૂર સત્સંગી થઈ જાત. ધીરે ધીરે ગોપાળાનંદ સ્વામીનું ગીતા ભાષ્ય પણ પૂરું થયું અને જીવનરામ શાસ્ત્રીને શ્રીજી મહારાજના સિદ્ધાંતની વિશેષ પ્રતીતિ થઈ. છેવટે સ્વામીશ્રીએ તેમની સત્સંગ પ્રત્યેની અભિરુચિ જાણી જૂનાગઢમાં જાગા ભક્ત પાસે તેમને વર્તમાન ધરાવ્યા. આવી રીતે રંગાચાર્ય અને જીવનરામ જેવા ધુરંધર વિદ્વાનોને પણ સ્વામીશ્રીએ તેમની અપાર વિદ્વતા અને ભગવદ ભાવથી જીતી લીધા અને તેમને શ્રીજી મહારાજના સિદ્ધાંતમાં અભિરુચિ કરાવી દીધી. જીવનરામ શાસ્ત્રી સ્વામીશ્રીની અદ્ભુત શક્તિને હંમેશા પ્રણિપાત કરતા. સ્વામીશ્રીએ તેમની પાસે અભ્યાસ તો ચાલુ રાખ્યો, પણ સમૈયા પારાયણ વગેરે હોય ત્યારે તેઓ જૂનાગઢ પધારતા. સ્વામીશ્રીને રાજકોટ આવીને લગભગ એક વર્ષ થઈ ગયું. એક વર્ષથી ભગતજી મહારાજનો તેમને યોગ થયો ન હતો, તેમજ તેમના સંબંધવાળા હરિભક્તોનો પણ યોગ થયો ન હતો. ફક્ત કાગળપત્રથી સમાચાર મળે એટલું જ. આથી તેમને થયું કે જો ભગતજી મહારાજને જૂનાગઢ જન્માષ્ટમીના સમયા પર આવવાનું થાય તો જૂનાગઢમાં દિગ્વિજય થઈ જાય. જે સ્થળે ભગતજીનું અપમાન થયું અને વિમુખ કહીને કાઢ્યા હતા એ જ સ્થળે ફરી પોતે અપાર સન્માન અને ધામધૂમથી પધારે તો સત્સંગમાં અલૌકિક પ્રસંગ ઉજવાય છે. વળી ભગતજી અને સ્વામી જાગા ભક્ત બને, સદગુરુ ભેગા થાય તો ગુણાતીત જ્ઞાનની છોડીઓ ઉછળે. આ વિચારી તેમણે ગુજરાતમાં ઝવેરીલાલ આદિ હરિભક્તોને ભગતજીને જૂનાગઢ તેડાવવા સંબંધે કાગળો લખ્યા. ઝવેરીલાલ તો આવા પ્રસંગની રાહ જોતા હતા. તેમણે તરત જ લખી દીધું, ભગતજી મહારાજ જૂનાગઢ પધારે તો પારણાની રસોઈ મારી. એ પ્રમાણે તેમનો ઉત્સાહભર્યો પત્ર આવ્યો અને બીજા પણ ગુજરાતના હરિભક્તોના એવા જ ઉત્સાહભર્યા પત્રો રાજકોટ સ્વામીશ્રી પર આવ્યા. વળી આ હરિભક્તોએ આચાર્ય મહારાજ ઉપર પણ વડતાલ પત્રો લખ્યા કે ભગતજીને જન્માષ્ટમી ઉપર જૂનાગઢ તેડાવો. સ્વામીશ્રીએ પણ રાજકોટથી વડતાલ આચાર્ય મહારાજ ઉપર પત્ર લખ્યો કે આ વખતે નડિયાદથી ઝવેરીલાલ આદિ સત્સંગીઓની જૂનાગઢ જન્માષ્ટમીના સમયા ઉપર આવવાની ઈચ્છા છે અને જો ભગતજીને આ સમયે તેડાવો તો ગુજરાતના હરિભક્તોને ઘણો જ ઉત્સાહ રહે અને જૂનાગઢમાં પણ કથા વાર્તાનું સૌને સુખ આવે. સ્વામીશ્રીએ આ એક ખૂબી હતી કે તેમના દર્શનથી, વાણીથી કે પત્રથી ગમે તેવાનું અંતઃકરણ ભેદાઈ જતું અને ધાર્યા કરતા પણ પ્રમાણે કરી દેતા. આચાર્ય મહારાજ ઉપર આ પત્રની ધારી અસર થઈ.